જય માતાજી. મંચસ્થ આદરણીય સૌ મહાનુભાવો, ઉપસ્થિત સમાજના સૌ વડીલો, મુરબ્બીઓ, માતાઓ, બહેનો અને આજના સૌ સન્માનાર્થીઓનું ખૂબ જ હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. શ્રી ચંદ્રસિંહજી(ભાડવા) સ્ટડી સર્કલ આજે એની 50 વર્ષની મજલ કાપી 51 વર્ષમાં પ્રવેશ કરી રહી છે. સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છની અંદર એવી પ્રથમ આ સંસ્થા હશે કે અન્ય સંસ્થાઓની માતૃ સંસ્થા કહી શકાય, ભગીની સંસ્થા કહી શકાય એવી આ ચંદ્રસિંહજી(ભાડવા) સ્ટડી સર્કલ એક જ રિધમ સાથે કામ કરનારી સંસ્થા છે. સંસ્થા છે એ સ્વકેન્દ્રિત કરતા સમાજ કેન્દ્રિત કાર્યો વધારે કરતી હોય છે. 50 વર્ષ પહેલા જે વડીલો, મુરબીઓ ને જે આ વિચાર આવ્યો હશે કે આવનારી સદી એ જ્ઞાનની સદી છે, ત્યારે શિક્ષણ ઉપર ભાર દઈ અને આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી. આવનારા દિવસોની અંદર આપણા બાળકોને શિક્ષિત કરવા પડશે, દીક્ષિત કરવા પડશે, એટલે માત્ર માત્ર એજ્યુકેશન કન્સેપ્ટ, એજ્યુકેશનને ધ્યાનમાં રાખીને આ સંસ્થાની શરૂઆત થઈ અને એક જ ધારું આજે 51 વર્ષ સુધી આ સંસ્થા આ પ્રકારનું કાર્ય કરે છે. સંસ્થા જ્યારે એના સુવર્ણ જયંતિ મહોત્સવ આ વર્ષે ઉજવી રહી છે, ત્યારે દર વર્ષે સંસ્થા રાજકોટ શહેરમાં વસવાટ કરતા આપણા પરિવારના જરૂરિયાતમંદ બાળકોને લગભગ 30થી 35 હજાર ફૂલ સ્કેપના નોટબુકનું વિતરણ કરે છે. શૈક્ષણિક રીતે જે બાળકો ખૂબ જ તેજસ્વી હોય છે અને જેમને ભણવા માટે આર્થિક મદદની જરૂર હોય છે, તો દાતાઓના સહયોગથી સંસ્થા આવા બાળકોને દત્તક લઈ અને એમની ફી પણ ભરતી હોય છે. સાથે સાથે આ 51 વર્ષના ઉજવણીના ભાગરૂપે સંસ્થા દ્વારા વોલીબોલ નાઇટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી 50થી ઉપર ટીમોએ આ પાર્ટિસિપેટ થઈ અને આ વોલીબોલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. એમાં પણ ગુજરાતના મહત્તમ મહાનુભાવો સમાજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થા દ્વારા એજ્યુકેશનની સાથે સાથે દશેરાનું શસ્ત્ર પૂજનનો જે કાર્યક્રમ હોય છે આપણો, એ સુંદર રીતે ઉજવવામાં આવે છે. ઐતિહાસિક ગરાસિયા બોર્ડિંગના પટાગણમાંથી મા આશાપુરાના મંદિરે દર્શનાર્થે આપણે જતા હોઈએ છીએ અને પેલેસમાં, રણજીત વિલાસ પેલેસની અંદર નામદાર ઠાકોર સાહેબના સાનિધ્યમાં આપણે સૌએ પ્રોસેસનું સમાપન કરતા હોય છે. સાથે સાથે સંસ્થા બીજી અનેકવિધ એવી પ્રવૃત્તિઓ કરે છે કે આપણા સમાજને જ્યાં જરૂરિયાત હોય ત્યાં આપણા ભાઈઓને, આપણા બાળકોને, આપણા સમાજને કઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ. પછી એ મેડિકલ કેમ્પ હોય, મૃત્યુ પર્યંતની સહાય હોય કે શૈક્ષણિક સહાય હોય, આ દરેક કાર્યની અંદર સંસ્થા સૌથી મોટામાં મોટો કન્સેપ્ટ આ વખતે સંસ્થાનો તો જોબ ફેર. આવનારી પેઢીને આપણે રોજગારી આપવી પડશે, સાચી દિશા આપવી પડશે અને સાચી દિશા આપશું તો આપણામાં જે સ્કિલ છે એ ક્યાંક ને ક્યાંક ઝળહળશે. પ્રથમ વખત સંસ્થાએ હરભમજીરાજ ગરાસિયા છાત્રાલયના પટાગણની અંદર જોબ ફેરનું આયોજન કર્યું હતું. સંસ્થાએ ગૂગલ મારફત અને જેને કહી શકાય કે મોબાઈલની એપ્લિકેશન બનાવી અને જે રિઝ્યુમ મગાવવામાં આવ્યા હતા, એમાં લગભગ 450થી ઉપર રિઝ્યુમ આપણી પાસે આવ્યા હતા અને ત્યાં સ્થળ ઉપર 1થી 150થી વધારે આપણા દીકરા દીકરી બાઓ આ જોબ ફેરની અંદર પાર્ટિસિપેટ થયા હતા. મને કહેતા એ વાતનું ગૌરવ થાય છે કે આપણે એ જોબ ફેરની અંદર 150થી વધારે દીકરા દીકરીઓને આપણે રોજગારી આપી શક્યા છીએ અને મામૂલી રોજગારી નહીં, 1થી 5 લાખના પેકેજવાળી રોજગારી આપણે આપી શક્યા છીએ, એને એક દિશા આપી શક્યા છીએ. કોઈ પરિવારને તમે કદાચ એકવાર મદદ કરો તો એ વન ટાઈપ મદદ છે, જ્યારે તમે એને રોજગારી આપો ત્યારે જીવનભરની તમે એને મદદ કરતા હોય છે. આ સંસ્થાનો કન્સેપ્ટ છે. સાથે સાથે કાયમી ધોરણે આપણો જે જોબ ફેર છે જળવાઈ રહે એના માટે સંસ્થાએ એક મોબાઈલ નંબર પણ લોન્ચ કર્યો છે કે જે આપણા દીકરી દીકરીઓ છે એ દીકરી દીકરી બાઓ પાસેથી આપણે એની જે લાયકાત છે, એનું જે ક્વોલિફિકેશન છે એની વિગતો મગાવી અને જુદી જુદી કંપનીઓ સાથે આપણે એ વિગતોને શેર કરી બે વચ્ચે સેતુબંધ બની અને આપણા બાળકોને, આપણા પરિવારોને વધુમાં વધુ રોજગારી મળે, આપણે વધુમાં વધુ આર્થિક સમૃદ્ધ થઈ, વધુ શિક્ષિત થઈ, વધુ દીક્ષિત થઈ એ દિશામાં આપણે આગળ વધી આવનારી સદીની અંદર આપણે જે સમય છે એની સાથે તાલબદ્ધ રીતે કઈ રીતે આગળ વધી શકીએ એની સતત ચિંતા આ ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલની યુવા ટીમ કરતી હોય છે. ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલના આ જોબ ફેરની અંદર જેટલી કંપનીઓ પાર્ટિસિપેટ થઈ હતી ત્યારે એ વાતનું પણ મને ગૌરવ છે કે કંપનીના દરેક મેનેજિંગ ડિરેક્ટરોએ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓને ફોન કરીને એમ કીધું કે તમારા બાળકો જે અમારી કંપનીમાં આવ્યા છે એ લોકોની સ્કિલ એટલી બધી ખૂબ સરસ છે કે અમે વારંવાર તમારા સમાજના બાળકોને અમારી કંપનીમાં લેવા માટે અમારા દરવાજા ખુલ્લા છે. ત્યારે આપણે ક્યાંક ને ક્યાંક આપણી જે છાપ છે એને સારી રીતે આપણે ઉજાગર કરી શક્યા છીએ, એ વાતનું પણ સંસ્થાને અને આપણે સૌને ગૌરવ છે. સંસ્થાની યુવા ટીમ ખૂબ જ મહેનત કરે છે. આ સંસ્થાની યુવા ટીમની અંદર ક્લાસ 1 અધિકારીથી લઈને તલાટી કમ મંત્રી અને ક્લાર્ક સુધીના લોકો કામ કરે છે અને દરેક પોલિટિકલ પાર્ટી સાથે સંકળાયેલા લોકો પણ આ સંસ્થાની અંદર જોડાયેલા છે. પણ જ્યારે સંસ્થાની વાત આવે, જ્યારે સમાજની વાત આવે, સમાજ માટે સમર્પણની વાત આવે, સમાજને ક્યાંક દેવાની વાત આવે, સમાજની અસ્મિતાની વાત આવે, સમાજને ક્યાંક ભીડ પડી હોવાની વાત આવે, ત્યારે બધા જ મુદ્દાઓને સાઈડમાં મૂકી અને માત્ર ને માત્ર સમાજને કેન્દ્રિત રાખીને કાર્ય કરનારી આ ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલ આજે 51 વર્ષ પૂરા કરે છે. ત્યારે આપણે સૌ એ ગૌરવવંતી સંસ્થાને એક તાલીઓના ગડગડાટથી વધાવવી જોઈએ અને આ માતૃ સંસ્થા ભવિષ્યમાં પણ આપણા બાળકોને, આપણા પરિવારોની ચિંતા કરે અને આપણને એક સાચી દિશા આપે. આવનારા દિવસોની અંદર આપણે કદમથી કદમ મિલાવી અને લોકશાહી પદ્ધતિથી આપણા પરિવારોને, આપણા બાળકોને કેમ રોજગારી આપી શકીએ એ દિશામાં આગળ વધવાનું છે, કેમ શિક્ષિત કરી શકીએ, કેમ સમૃદ્ધ કરી શકીએ એ દિશામાં આગળ વધવા સાથે સંસ્થા આપ સૌ પધારેનો ખૂબ ખૂબ આભાર માને છે. જય માતાજી, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર અશોકસિંહજી વાઘેલા સાહેબ, આપે સંસ્થાનો ખૂબ જ ઉત્સાહપૂર્વક પરિચય આપ્યો.